ગાઈસ, સવાર થઈ ગઈ સરસ મજાના. આજે તો નાસ્તો હતો, ખાખરા લેવા હતા, ખમણ હતા, સમોસા હતા, પછી ગોળ ગોળ લાડવા જેવું કંઈક હતું, શું કહેવાય એને, પેટીસ હતી અને ખમણી હતી. આટલી બધી વસ્તુ નાસ્તામાં કરીને એકદમ ફ્રી થઈ ગયા છીએ.
મસાલા ખાખરા, મેથી ખાખરા, મસાલા ખાખરા ને પાણીપુરી ખાખરા અને મિક્સ ચેવડો, દૂધી, કાંદા, મરચા, ખમણી, પેટીસ, સમોસા, ખમણ, ચા.
ચેવડો, હા ગઈકાલે આટલી બધી વસ્તુ લાવ્યા હતા, તો ગઈકાલે તમને ટાઈમ મળી ગયો છે આવું ખાખરા ને સવાણું ને એવું લેવા જવાનો.
આજે અત્યારમાં બધું લાવી, બધું સવારમાં લાવી.
સવાર સવારમાં લઈ આવ્યા. બોલો લ્યો, હજી સવારમાં અમે તો સુતા હતા ને ત્યાં ઓલાનું કાઉન્ટર આવી ગયું.
એ લોકો બિચારાને દીવાબત્તી કરવાની બાકી હતી ત્યાં બિચારાને મસ્તીનો નફો કરાય એવી
હજી વાહ ભાઈ વાહ, આજે એ લોકોનો દિવસ સારો જાહે, શુભ જાય, સારો દિવસ જાય કે વાહ વાહ, સવાર સવારમાં વહેલા આવી ગયા કસ્ટમર.
શુભ જાય.
પણ અમે ઉઠ્યાથી નાસ્તો વાસ્તો રેડી થઈ ગયો અને
સવાર સવારમાં વહેલા આવ્યા ને, જ્યારે હું છે ને ગમે ત્યારે પહેલે દુકાનમાં ગમે ત્યાં જાઉં ને અને આમ ગમે એ વસ્તુ લો ને, હું કોઈ દિવસ કડકસડાઈ ન કરું. ગમે ત્યાં હોય ને હું દિલથી જ વસ્તુ લો કે એ લોકોને છે ને આમ ધંધામાં એટલે આમ નિરાશ આમ રેવી ન જોઈએ, શાંતિથી એને.
સવારનો બધો નાસ્તો લેવા, એક વસ્તુ ન લેવા, શું લાગતું હશે?
સવારના નાસ્તામાં હું હું ન લાવી ખારી, પણ અતુલ બંધ હતી.
હા, કારી નો આવી, બંધ હતું.
જોયું તું મેં એ હોતાનું ગઈ ને અતુલ બંધ હતી, નકર ખાખરા ને હોય ત્યાંથી જ લેવું તું. અતુલના ત્યાં આવે છે ને, પણ બેકરી બંધ હતી. અતુલની બેકરી ખુલે નવ સાડા નવ.
ઘોડાના પાટિયા લેવા માટે આવ્યો હતો, પાટિયા નહીં સોરી, પાયા લેવામાં આવ્યો હતો. પાયા તો મારા પાસે બહુ પડ્યા, તો અહીંયા પાટિયાનો ખજાનો છે, ભંગારની દુકાન છે પણ પાયા નથી અહીંયા. તો પાટિયા પાયા ગોતવા જાઉં છું. પાટિયા મારા પાસે ઘણા પડ્યા છે, અમારે એક જગ્યાએ જોતા છે, લગાવવા છે. ચાલો નવી જગ્યાએ જાઓ. સ્કૂલ ઠેલો લઈને હું નીકળ્યો છું. શું શુભ નામ શું છે?
રાજીવ ગાંધી.
જાઓ એટલે અટક શું છે રાજીવની?
વાડોદરિયા.
ગાંધી નથી.
ગાંધી નથી, વાડોદરિયા છે, વાડોદરિયા. ચીકલું.
એકચ્યુઅલી ત્રણ દિવસ પહેલા એક નવી જગ્યા રાખી લીધી, કહેતા ભૂલી ગયો તો આજે કહી દઉં. એટલે આ જે ઘોડા છે ને અહીંયા લગાવવાના છે. એકચ્યુઅલી અમારા માટેનો જ રૂમ છે, આખો મોટી જગ્યા છે. જો અહીંયા કિચન ને એવું બધું આવે, અહીંયા ઘોડા આવશે, અહીંયા આવશે. એના પાયા લેવા માટે ગયો તો હજી એક રૂમ આવે, બીજો એક આ રૂમ આવે. અહીંયા તે બધી જગ્યાએ ઘોડા લાગી જશે. અને આ અમારો એક જાતનું ગોડાઉન છે. અહીંયા અમે બધો જે સ્ટોક હશે ને સાડીઓનો એ અલગ ઘણા કામો છે અહીંયા. એ એના સિવાય ઘોડિયું લઈ આવ્યા છીએ, ખાટલો લઈ આવ્યા છીએ, જે બાળકોને શું હોય એના માટેની આ બધું જે લાગશે ફિટ થશે. તો ઘણી જગ્યા અમે એવી રીતના કવર કરી, એવો ઘણો પ્લાનિંગ છે. પછી નવો માલ આવે તો જો આ માલ અત્યારે વિપુલનો નવો માલ આવી ગયો છે, પણ ખોલવાનો ટાઈમ નથી, તો એ માલ અહીંયા પડ્યો છે, એ ખોલશું, પેક કરશું, ટેગિંગ થશે, પછી શોરૂમમાં લાઈવ થશે એવી રીતના. આ જો વિપુલનો નવો માલ આવી ગયો છે, તો બધું પાર્સલ હજી એમને ઓપન જ છે. તો શોરૂમમાં આરામથી બધી જગ્યા મોટી થઈ જાય તો મજા આવે કે ભાઈ.
બાકી અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, ઓલમોસ્ટ ઘણા કસ્ટમરો હવે વહી ગયા છે. મેરેજ કલેક્શન વાળા બધા વહી ગયા, એ પાણી પીએ છે ને એટલે કે મને વિડીયો લેતા નહીં. બાકી કુર્તીમાં છે અને લૂઝ સાડીઓમાં છે. ચાલો એ તમને બતાવી દઉં. બધા બતાવી દે ને મને ક્યાં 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 હેની હેની ખરીદી હાલે છે.
આ બાજુ આવી જો આ લોકોની ખરીદીના સાનિકાના પીસ આ લોકો લેવા આવ્યા છે.
બ્રાન્ડેડ પીસ લેવા આવ્યા છે.
હમ બ્રાન્ડેડ સાનિકાના પીસ લેવા આવ્યા.
સરસ સરસ. આ બાજુ
આ બાજુ પછી રેખા માસીની લોકો જો આ દીદીને મલ કોટનમાં બતાવે છે.
મલ કોટનની સાડીઓ છે.
બધી મલ કોટનની સાડી છે.
સરસ,
પછી સરોજ માસી બનારસી સાડી બતાવે છે.
વાહ. આ બાજુ અહીંયા બિલિંગનું કામકાજ શરૂ છે, બિલ બને છે. અહીંયા ઓનલાઈન અમારી ખરીદી થાય છે વિડીયો કોલથી. અને આ બાજુ કુર્તીનું બધું ડિપાર્ટમેન્ટ છે, તો કુર્તી જાય છે. જો કુર્તી ત્યાં બિલ બની ગયું છે. માધવ ટેક્સટાઇલની ઠેલી. ત્યાં જ અત્યારે આવી ગયો છો અનેરી પાસે. જો આ બાજુ, આ બાજુ જો સામે જો બધા બોલાવે છે તને. આવ આવ
નથી આવું જો. હાલો હાલો હાલ હાલ જો નહીં કેવું આવડે છે.
જાઓ મમ્મી પાસે જવું છે. હું આવું ને એટલે પેલી સ્માઈલ આપે ને તરત મારા પાસે વી આવે.
એ હવાઈ થઈ ગઈ તમારી.
એટલે આમ આખો દિવસ વ્લોગે જોતી હોય ને.
દરરોજ જોવે, દરરોજ નો લોક દરરોજ જોઈ લે.
મામા પાસે જવું છે?
નહીં આમ જો કોઈ પાસે નહીં.
મામા પાસે
એ હમણાં મૂકીને વૈયા જાઓ, હમણાં મૂકીને વૈયા જાય.
એટલે એ હમણાં મૂકીને વહી જાય પછી
પછી પછી મામા ને મમ્મી તો હોય.
હમણાં મૂકીને વહી જાય પછી કોણ પાસે જવાનું, કોની પાસે જવાનું પછી? ટાટા.
તું ખવડાવતી હતી?
ના ના, જે જે કરતી હતી. ક્યાં છે જે જે?
અહીંયા આવ્યો ને કાકાને ખબર પડી ગઈ કે હું અહીંયા આવ્યો છું, તો અત્યારે એનો ફોન આવ્યો કે અહીંયા આવજે. હવે કાકાને ઘરે અત્યારે જાવી. આવું જ તારે? હે
જાઓ, તૈયાર જ હોય.
આવું છે?
કેમ ટાટા જાવું છે?
આવું છે? એ હાલતા શીખશે પછી કેટલું દોડવાનું તાર પાછળ?
હાલો હાલો, નથી જવાનું.
હે, કેમ કે બહુ એક્ટિવ છે. જો જો
દાદર ચડી જશો
દાદર ચડી જઈ જાવ
એ આ
એકલી એકલી.
એને મૂકી દો ને એટલે ગોઠણે દાદર ચડવા માંડી. મૂકી દો ને એટલે આખો દાદર ચડીને ઉપર વહી આવે.
હા હા
પપ્પા કે તો લાડુ એને મામા બોલતા આવડી ગયું.
હે બોલ તો મામા. મામાએ પણ નકરી એમાં જ મહેનત કરી હશે, બહુ શીખવાડ્યું ને.
મેં શીખવાડ્યું ને ગામ શીખવાડે.
કાલ મામા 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 કરતી હતી કેમ?
મામા પપ્પા શીખો પપ્પા.
ઈ અઘરું છે,
પેલા દાદા આવડ્યું, પછી બા આવડ્યું, પછી મામા આવડ્યું, પછી મમ્મી ને પપ્પા નતા આવડ્યું.
ઈ અઘરું છે બધું.
દાદા, મામા.
આમ તો સાંજ પડી ગઈ છે અને અત્યારે રસ્તામાં શું પણ મંચુરિયનની સુગંધ આવે છે. હું બનાવ્યું?
બાજરીના રોટલા, ભીંડાનું શાક, ભાખરી, મંચુરિયન,
ફેંકી. તે આ કેમ ક્યાંથી લાવ્યા?
દુસારે અમારે દુસારું છે,
હજી હજી ઢોકળા આવે છે, મુઠિયા ઢોકળા હજી બને છે, એ આવશે એ પછી ખાવા.
દુસારું છે ને.
તો તીખું શું લાગ્યું તમને?
મંચુરિયન
મંચુરિયન તીખું છે એમ ને, એટલે મને સ્પેશિયલ બોલાયું.
બહુ તીખું નથી, બરાબર છે. તને ખાવા જ બોલાવ્યું એમાં એવું છે,
આપણે બધી બાજુથી દુજાઈને આવે.
હા,
આજ બધા આજ કોઈને ખાવું નથી એટલે બધે એમ છે.
કેમ ખાઈ લેવાય ને?
આ કે ચિંતન ત્યાં ઊભો છે, એ કે લે હું બોલાવું, ખાવું હોય તમે બોલ.
હા, મને ફોન આવતો પણ હું તે એકચ્યુઅલી વ્લોગ ઉતારતો હતો, પછી મને સપના કીધું કે ફોન આવે છે
સપના ઓલી થેલી જોઈએ છે ને, નીચે પડી હતી.
પાર્કિંગમાં, તે હજી એમને પડી હતી.
હા, લે મારે ફોન કરવો હતો.
હા, મેં હું બોલ્યો હતો ને, માધવ ટેક્સટાઇલ વ્હાઈટ ઠેલી હતી, પણ મેં કીધું માધવ ટેક્સટાઇલની ઠેલી કેમ અહીંયા પડી, કેમ કે એ ઠેલી ઓનલી અમર પાસે જ મળે, પણ એ એ કઈ સમજી ન હોય અને એ અંદર હતી એટલે ન્યા જ છે. દાદા જય યોગેશ્વર.
જય યોગેશ્વર. કાલ વીડિયો જોયો એટલે ભાઈ કુરજીભાઈ દોમડી વાંસ નાખી એનો આપણે એ કહેતા હતા આજ મને.
એને જોયો લે.
મેં ફોન કર્યો દેહમાં.
હા હા, તે એને કીધું હશે કે તમારો વીડિયો જોયો.
હા, એને કહ્યું.
વાહ ભાઈ વાહ, જોયું આપ દાદાના ફ્રેન્ડે વીડિયો જોવે છે. બા જમી લીધું? ભાગ્યે જોવે. હા, ઈ એને આ gujarati ફાવે.
ગોરધન કોળે માસી થાય એ
હે,
કાંઈ નહીં, મજામાં ને?
મજામાં છે. હા, સારું છે.
ભાઈને કમળી થઈ હતી,
હા,
સરસ સરસ.
તાવ આવ્યો, મરી ગયો બિચારો.
આ ટીવીમાં જોઈ આવી. ટીવીમાં આવો છો તમે?
ગોરધન માસી થાય.
હા, ચોપાટીએ ગયા તા.
ચોપટીએ ગયા હતા.
હા, તે ઈ કોના ટીવીમાં જોયું?
ગમે કોક બતાવે મને.
ભાઈ બાને આજુબાજુ તો મળો ને, તમારે ટાઈમ હોય ને તો તમારે બાને અમારો વ્લોગ બતાવી દેવા, એમાં પૂરા વ્લોગ ડિટેલમાં આવી જાય. પણ તમારા પાસે ટાઈમ હોવો જોઈએ, કેમ કે મારો વ્લોગ એવરેજ વીસ મિનિટનો જેવો હોય તો પછી ટાઈમ હોવો જોઈએ. ચાલો હવે હું ફટાફટ મંચુરિયનની ગોળી ખાઉં અને પછી ઘરે પહોંચું. ત્યાં હવે ભોજન મારું રેડી છે, એટલે મેન તો એ જ જમવાનું છે.
હું બનાવ્યું છે?
હું એ નથી ખબર હું બને, હું ડાયરેક્ટ ઓફિસેથી જ નીકળીને અહીંયા પહોંચ્યો, ઘરનો આઈડિયા નથી. ચાલો હવે પહોંચી ગયો છું ઘરે. મમ્મીએ બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, ભાખરી, ખીચડી, કઢી છે અને દૂધ છે. જેમાં પછી હું દૂધ રોજ પીઉં છું, સવારે પીવું ને સાંજે પી લઉં છું.
દૂધ લેવું થાય?
અત્યારે છા નહીં, અત્યારે મેં કાંદા ખાધા છે એટલે હું દૂધ પીશ.
કાંદા ખાધા અત્યારે?
હા, તમને કેમ નહીં આવતું હોય એવો વિચાર કેમ કાકા જો આવ્યો ને તરત મમ્મીને વિચાર આવ્યો.
કઈ
એકચ્યુઅલી હું કાકા ઘરે જમવા ગયો હતો અત્યારે, ત્યાં મંચુરિયમ હતું અને ફ્રેન્કી હતી, એટલે દનૈયામાંથી આવેલી, પણ એ બે વસ્તુ હતી.
છે?
પછી મને કાકાએ ફોન કર્યો કે આવો, એટલે હું ત્યાં ગયો, ખાધું મેં. અને હવે અત્યારે પાછો અહીંયા મારું ઓરિજિનલ ભોજન લેવા માટે આવ્યો છું. હાલો હું જમી લઉં.
તો જરીક ખાઈ લે.
હા, જરીક જ ખાઈ.
તો સાસ આપું દૂધ?
તો મને એવો વિચાર છે મમ્મી
હા,
ખીચડી છે બધી.
હા, આ બે હું ખાઈ લઉં.
હા, તે શાક નાખવું નાખજે.
હા, ખીચડીમાં શાક નાખી દઈશ. ઓકે. તો એમાં પછી નાન ખટાશ ખાધી. નાન ખટાશ અમારે દર દિવાળીએ બનાવતા અને બે વર્ષથી હમણાં અમે તૈયાર લાવી છે, બાકી બહાર બનાવડાવતા. મમ્મી પોતા મારે છે, હું પછી એને પાસેથી જાણું એ પરિસ્થિતિ કેવી હતી ને એ પોતો નીચવે છે. ચાલો ત્યાં સુધી પાણી પી લો. કયો તમે એ પરિસ્થિતિ કેવી હતી તમે નાન ખટાશમાં?
ગોકુળનગરમાં નાન ખટાઈ પડાવવા જાતા વેલા હવારે, વારા હાટું થી ને કાકા ગમે તે એકાદ ભાઈને મૂકી જાય, પછી ત્યાં લાઈનમાં ઊભું રહેવાનું, લોટ ખાંડ ઘી ઘેરે લઈ જવાનું અને મહેનતના પૈસા દેવાના.
હા હા, પછી વારો આવે.
પછી વળતા કઈ ફોન બોન તો હતો નહીં, રિક્ષામાં વહી નાન ખટાઈ.
હા, તો ડબ્બો ભરીને લાવવાના.
આ આખો તીનો મોટો ડબ્બો નથી આપણે ત્રણ ઘરની, એટલે બે ઘરની, ફઈની ને આપણી.
હા, બે ઘરની. હા, પણ આમ પછી છે ને એ અમે નાન ખટાશ લઈને દેશમાં જતા અને અમારા ચારેય ભાઈઓની સ્પેશિયલ એક ડિમાન્ડ એ રહેતી કે નાન ખટાશમાં હું નાખવાનું નહીં.
ખાંડ ઘી લોટ
ડિમાન્ડ ડિમાન્ડ નહીં, અમે ચારેય છોકરાઓની ડિમાન્ડ શું જ હતી?
તૂટી ફૂટી.
હા, જોટે પોટે એમ ડિમાન્ડ એની બહુ રહેતી.
તૂટી ફૂટી ડબ્બામાં ભરી હોય ને એટલે આખા ડબ્બામાં હતા, એમાંથી આમ બે ચાર ઉઠાવી લઈ, પછી જેમાં વધારે તૂટી ફૂટી હોય ને એ ખાતા.
ઈ ખાતા, ઈ ઈ
પપ્પા ખાવા દે,
ના, તૂટી ફૂટીને અડતાય નથી.
અડતાય નથી અમે એમ. હે
ખાવા દેતા પપ્પા તૂટી ફૂટી.
તો એ ક્યાં એવું સોશિયલ મીડિયા હતું? જો ભાઈ, જિંદગીમાં જેદી તેદી સોશિયલ મીડિયાના તમે સંપર્કમાં આવ્યા ને ત્યારથી આ ખવાય, આ નો ખવાય, આ નડે, આ નુકસાન કરે ને આમાં કોલેસ્ટ્રોલ આવે ને ઓલો એ બધું નીકળો.
જો
પેલા કઈ નીકળતું નહીં એવું.
પેલા બધું હતું, તને સમજવા તું શીખો અને તારા હાથમાં ફોન આવ્યો, બંને એક હારે ભેગું થયું એટલે
સાચી વાત છે.
હારે છે
તને એમ લાગે કે પેલા કઈ હતું નહીં, પણ એ બધું પહેલેથી હતું જ.
શું કરું શું ને આ એ બધું હતું તો, પણ એટલું બધું કોઈ માઇન્ડમાં ન લેતું, મોજથી ખાઈ લેતા ને બધું થતું.
નહોતું એટલે બધું ન હોય ને.
પણ પછી જેમ જેમ ભાભી હજી તમે ભૂખા છો?
હમ
હાલો તે અત્યારે આ હું એક ખાઉં, અડધો અડધો જ તે હો, આખો નહીં.
આવો તમે ખાઓ સીતાફળ.
સીતાફળ બનાવતા નથી.
સીતાફળ ખાવી છે, હા. એને કઈ ખાવું પીવું લાગે છે, સીતાફળ નું જ્યુસ પીવું છે.
મારે મને છે ને સૌથી વધુ અત્યારે આમ રોજ સવારે ઓલું પીવાનું મન થાય છે, પણ એ ક્યાં એ બધી મહેનત કરે. કાજુ છે, બદામ છે, અંજીર છે, એ રાત્રે પલાળી દેવાનું. કેમ ત્રણ નહીં, પછી મને એટલી જ ખબર છે, પલાળી દેવાનું, પછી સવારે હું ઉઠું ને એટલે જ્યુસ તૈયાર હોય.
રેસીપી આપશે તું. અમારે જ્યુસ તૈયાર હોય.
પણ ઈ ઈ આખો સવારે ઈ જ્યુસ પીવા તો સાંજે ત્રણ વસ્તુ પલાળવી પડે, ઈ મને ખબર છે. તો ઈ પીવું છે, પણ હવે ઈ ક્યાં ઈ હવાર હવારમાં ઈ આ બધું પલાળવાવું ને કરાવડાવવું એમ થાય.
પલાળી દઉં ખાવું હોય.
પછી પછી
બસ એ જ
પછી આગળ આપો પૈસા.
પછી
હા, મમ્મી પલાળ દે ને ભાભી બનાવી દે. ઈ જ જોતું હતું એને.
એ નહીં,
હા, પણ હું શેનું જ્યુસ?
એ હા, એક એવું છે, તમે પલાળી દો ભાભી, હું હું પલાળવાનું એ કયો, અને પછી એક
બદામ. વેકેશનમાં રોજ દસ દાણા પલાળતી
પછી કોરા ખાઈ લેતા. પણ મમ્મી એનું જ્યુસ જે બનાવે છે ને સવાર ખબર બહુ વર્ષો પહેલા, મહિના પહેલા, હા, ઈ કંઈક એવું જ્યુસ બનાવતા, એવું જ્યુસ તમે બનાવતા શીખી જાઓ ભાભી પાસે મને.
અંજીર, દૂધ અને ખજૂર, ખજૂર, અંજીર, દૂધ અને આ બધા પલાળી હોય ને કાજુ બધું.
હા, તે ઈ જે વસ્તુનું છે ને એનું જ્યુસ તમે બની બનાવતા કાલે ભાભી તમને શીખવાડી દે. તો રોજ તમારે સવાર મને એક આપી દેવાનું, કેમ કે શરીરમાં તાકાતની જરૂર હોય.
રીલ્સ આવી હતી, રીલ્સ આવી હતી.
હે નહીં નહીં, ઈ પીવાની મજા આવે.
એ બે દી ગમે નવું નવું રીલ્સ આવી હોય ને.
ના ના, ઈ કોન્ફિડન્સ મજા આવે. અસલીમાં તો શેક પીવાની બહુ મજા આવે એનથી બધું, પણ શેકમાં તો હું આળસ બહુ, એમાં હાથે જ આવવું પડે.
અને યાદ હોય તો પેલા પીતા, યાદ છે બે ભાઈના અંજીર ને દૂધ ને પલાળેલું બધું.
બહુ પીતા, મને યાદ છે. મેં ઈ બધું પીધું, પછી મેં યાદ શક્તિની દવા બહુ પીધી.
જો આ હેલ્ધી આઈટમ, આ સીતાફળની સીઝન આવી, હેલ્ધી આઈટમ છે, આ ખવાય અત્યારે. ફ્રૂટ
સીઝન ક્યાં આજે આવી છે આવવાની?
સીઝન શરૂ થઈ ગઈ.
આમ આમ એંધાણ છે. હા, પાકના જ છે.
ના ના, એંદા નથી, આ પાકના છે. હા
આમાં તો આમાં કેવું ને ગયા વર્ષનો માલ છે જે છે.
પાકા ઝાડવે પાકેલા છે,
હા, રે જ નહીં, ગયા વરસ રે જ ના.
ફ્રેશ છે. સફરજન નથી કે શિમલાથી આવે
સીતાફળ એક જ ટાઢે ટાઢા ખાય.
હું બાકી તો એમ ઓલું રે ને આ લોકો રબડી ની આખું.
સ્ટોરેજમાં
હા
બડી પોલેલા રહી ને સાયલ હોતા નો રહી ને
હા હા, નો રે ને
નો રે. હમણાં સફરજન હોય ને તો ભરોસો ન થાય.
ખબર નહીં. મારે છે ને એકવાર કોઈક ઓળખીતું મને એમ કે ને કે મારે અહીંયા અમારે શાક માર્કેટ છે મોટી, કઈ કહેવાય મેન છે ઈ સરદાર માર્કેટ, મેન શાક માર્કેટ સુરતમાં ઈ કહેવાય.
સરદાર માર્કેટ
તો ત્યાંથી કોઈક સબસ્ક્રાઈબર એમ કહે કે અમારે ત્યાં આવો, કોલ્ડ સ્ટોરેજ છે, તમને અંદર અમે વિઝિટ કરાવી ફેરવી, તો મારે ત્યાં જવું છે અને અંદર વીડિયો ઉતારવો છે. હોઠ એટલા ફાટ્યા ભલે જાજા ફાટી જાય.
ત્યાં ક્યાં કોલ્ડ સ્ટોરેજ છે? ત્યાં કોલ્ડ સ્ટોરેજ છે?
હા, બધા ગોડાઉનની અંદર હોય ને મોટા મોટા.
ના ના,
હા, હવે મેં એકવાર ગયો તો જોયો તો દરવાજો ને અંદર હતું, સફરજન હતા ત્યાં. એની આ બાજુ શેરીમાં એટલે બધા કોલ્ડ સ્ટોરેજ પોતપોતાના લઈને બેઠા છે, પણ અંદર જવા દે ન જવા દે, વીડિયો ઉતારવા દે, લાંબુ લાંબુ હોય, કેમ કે એ બધું પછી આપણે રિવીલ કરી દઈએ એનો ધંધો ભાંગે, એમ એમ થાય કે જો આ બધું સ્ટોરેજ કરેલું વેચે છે એવું હોય.
ધંધો ભાંગે ભાઈ, રેડ પડે સેફટી ઓલી ફૂડ સેફટી વાળાની.
એ બધાને ખબર જ હોય. આપણે સામાન્ય માણસ મને ખબર છે, કોલેજ વાળા નહીં ખબર હોય. આ તો ઠીક હવે બધું ચાલ્યા કરે. કેમ ભાઈ, અમુક વસ્તુ એવી છે ને કે ગુજરાતમાં પ્રતિબંધ છે તોય તે એડ્રેસ પબ્લિકે પબ્લિકને ખબર છે. આજ કેવું છે ખબર, મેં કમ્પ્લેન લખાવી હતી એસએમસીમાં. મને એક ઝાડ બહુ નડતું હતું, મને એટલે સમાજમાં બધા જ નડતું હતું ઝાડ, એટલે ડાળે કાપવાની હતી એક, એટલે મેં લખાવી હતી. તો પંદરેક દિવસ થયા કમ્પ્લેન ઓટોમેટિક બંધ કરી દીધી. પછી મેં ફોન કર્યો, બધું કામ થયું નથી ને કમ્પ્લેન કેમ બંધ થઈ કરી દીધી? એ કે એમાં તમને ત્રણ અધિકારીના નંબર આપ્યા છે, તમે એની સાથે વાત કરી લ્યો એમ. કમ્પ્લેન એ કેમ કરી? મેં ડાયરેક્ટ અધિકારીને ફોન કર્યો, મેં તો આ જગ્યાએ બોલું છું, આવી એવી રીતના છે. એ કે ઓકે ચાલો કાલે થઈ જશે, હવે જોઈએ છે કાલે એ ઝાડ કપાય છે કે ન કપાય. એટલે ડાળે એક નાની કાપવાની છે ને આમ સ્ટ્રીટ લાઇટનો અંધારું બહુ રાત્રે પડે છે, એક્સિડન્ટ થવાના ચાન્સ હોય છે. આપણી મા દીકરીઓ જાતી હોય, ખાલી એક ડાળી કાપ નાખે ને તો વ્યવસ્થિત અંજવાળું પડે. પ્લસ એ સોસાયટીનો ગેટ દબાઈ ગયો છે. બે રીતે ચાલો કાંઈ લો, બાકી આ છેલ્લે થળિયું ભાગમાં આવશે.
કોલ્ડ સ્ટોરેજ વાળાના ભાગમાં આવશે.
ડાળી ડાળી કાપવાનું, ડાળી કાપવાનું વાતમાં વાતમાં
તો એ થળિયો આવશે. હાલો તે આને કરો ને ભાગ.
મારે પૂરું થઈ ગયું.
એ હા, એક ચમચી લેતા આવો અને એક મને સ્પેશિયલ નાની એવી થાળી આપજો તમ તારે.
લેતા આવો એક ઓલો. સીતાફળ કેમ ખવાય ખબર?
હા,
કેમ ખવાય?
કેમ
મને ખવાય.
ચપ ચપ કરીને.
ચમચી જાય ને એટલું જ ઓલું કરવાનું.
સીતાફળ લાવું.
લેતા આવો સીતાફળ.
સીતાફળ તો છે, એક લેતા આવો.
અને હવે આ તો કોકને એમ જ લાગે કે આખું ખાવાનું બાકી છે.
એ સીતાફળ ખાવાની નવી રીત છે આ. આમાં ઠળિયા નો આવે. આવે હો. ભાભી ત્રીજું સીતાફળ ખાય છે, એને ભારે પડવાનું છે. એટલા બધા સીતાફળ ન ખવાય, અંતરમાં ભલે ને વાટલું હોય.
મૂળ ચાર તો સીતાફળ હતા.
એવું છે.
જો કહું, આ ભાગ ખાધો ત્યાં જયદીપ છે ને હામો આ ભાગ ખાઈ ગયા.
હા હા.
પછી મેં છે ને આ બાજુનું થોડુંક એટલું ઓલું હતું ને એ લીધો કે તમારે અડધું ખાવું હતું તે પાછું મેં એ જયદીપને આપ્યું. પછી મેં આખું લીધું. એટલે મેં એક ઓલો ભાગ જે હતો હતો ને એટલે એ અડધું ને કા એટલે દોઢ ખાધું. આ ખાવું છે તમારે અડધું થોડુંક વધે છે થોડુંક લ્યો ને, લ્યો ને થોડુંક.
ના ના, હું આ એક આખું ખાઈ જાય એટલે મારું ઓકે. નહીં નહીં ભાઈ, બહુ ન ખવાય. ના લ્યો, ખાલી છે.
એમ લાગે ને ભાભીનું સીતાફળ છે.
હા,
આમ હું સીતાફળ આમ ખાઉં. આમાં આ તો થોડુંક ઓલું આમ પાકી ગયું હતું એટલે, નકર થોડુંક ઓલું હોય ને આખે આખો વાઈટ કયો તો કોકને એમ જ થાય કે સીતાફળ પડ્યા.
આખે આખું નીકળે ને. અને હું છે ને એક એક પેશી કરીને ખાઉં. જો આમાં દેખાય.
પછી આમાં શું થાય ખબર? પછી એક પડ્યું હોય ને તો પછી હમણાં પપ્પાને કોલેસ્ટ્રોલ આવ્યું તો હમણાં પપ્પા કઈ એવું ખાતા નથી તો પડ્યું ફ્રૂટમાં થોડુંક તો કહેવાનું ને.
હા, કે ફ્રૂટે ન ખવાય, કોલેસ્ટ્રોલ તો આવ્યા કરે.
પછી પડ્યું રહી ને ખોટું ઉકળી જાય, ઢાંકી દેવું પડે.
હાસે હાસે કહું,
અત્યારે એક સીતાફળ કેટલા થાય ખબર?
વીસ રૂપિયાનો
એકસો દસ રૂપિયાના મેં પાંચ સીતાફળ લીધા હતા.
એ એટલાનો એટલાનો. મને તો અસલી હાસુ કહું તો કોલેસ્ટ્રોલમાં જ ખબર નથી પડતી.
પચીસ રૂપિયાનું એક સીતાફળ હતું, પચીસ.
એ તો મને કયો કોલેસ્ટ્રોલ એટલે હું કદાચ મારે જેવું કોઈક બીજું સામે વિડીયા જોવા વાળો હશે.
લોહી જાડું થાય કે નહીં એ કોલેસ્ટ્રોલ આવ્યું કહેવાય.
હા, તો હવે પતલું કરવાનું, લોન લઈ લ્યો, પતલું થઈ જાય.
હા, ઓટોમેટિક પતલું થઈ જાય.
આજે એક જગ્યાએ બિઝનેસ ડીલ કરવા ગયો હતો, ત્યાં પાંચ છ વેપારીઓ મીટિંગ શરૂ હતી. તો મેં પછી ભાઈને બહાર બોલાવ્યા શેઠને. મેં કીધું શું છે આ હતી કે વ્હાઈટ રૂપિયા ઘટે છે, લોન લેવી છે. કોક હવે એનું કોલેસ્ટ્રોલ ક્યારેય ન આવે ભાઈને. આજના દિવસે હેતાંશ મને અત્યારે મળ્યો.
બાપા એટલો મોટો ચાલુ.
સ્કૂલેથી આવે કન્ટિન્યુ રમવાનું.
એટલે તો હવારે નથી મળતો, કાલે હવારથી કાલે હવાર બેડરૂમમાં જ મળે, એ સિવાય મળે જ
પેલા તો
નથી તો રોમી એની રોમી બાકી હતી.
નહીં. જો બોલાવે
અરે રોમી બાકી.
બોલાવે બોલાવે.
પાછી એની આ ગેંગ એની હારે જ હોય, આખો દિવસ રમે. હું થયું ભાઈ
વર્ષમાં ઊંધું લખ્યું છે.
હવે શીટ બાકી છે.
તમને કોઈને તેવું આવતું જ નહીં હોય ને વર્કશીટ વર્કશીટ?
નહીં, અમારે સીધા પેપર આવે છે. સીધા પેપર ટ્રાય વર્સી બેસી ટ્રાય અમારે તે લેસનમાં આખું પેપર આવે. મારે મારે આવડું મોટું.
લેસનમાં જ આખો પેપર આવી જાય એટલે સમજાણો.
મારે અંદર આખું એટલે ઓલી પ્રેક્ટિસ લેસન તે બે.
ગાઈઝ, અત્યારે છે ને એઆઈ હું કરીએ કે એ તમને બતાવું. એટલે એકચ્યુઅલી અમારે ઘરમાં ડાઇનિંગ ટેબલ મૂકવાની કઈ જગ્યા નથી, એટલે મેં ખાલી એઆઈ ને પૂછ્યું કે છોકરાઓ બધા રમે છે, મેં કીધું આ જગ્યા છે, આમાં કંઈક ડાઇનિંગ ટેબલ સેટ કરો. તો એઆઈ ડાઇનિંગ ટેબલ સેટ કરી અમને ફોટો મોકલો ઘરનો હામો.
જો
ડબલ્યુ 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 ડબલ્યુ
જો આ સેમ એણે સેટ કર્યું કે અમારા ઘરમાં ડાઇનિંગ ટેબલ આવે તો એણે અહીંયા સેટ કરી નાખ્યું. ઓલી ડોલ પડી છે તો એ જો ડોલ આવી ગઈ અહીંયા.
ડોલે પડી છે એક્ઝેક્ટ આમ રિયલ પડછાયો.
પાછો પડછાયો બડછાયો બધું એણે જે જ્યાં લેમ્પનો જે પ્રકાશ આવવો જોઈએ એ બધું આપ્યો. આ છોકરાઓ પણ બધા હા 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 અસલીમાં આ બધા છે ને આમ સાયલેન્ટ રમે છે અને અંદર હેતાંશ લેસન કરે છે. લેસન કર્યા પછી પાછો એ હાજર થઈ જશે.
હા, એની વાટે છે એટલે હમણાં હોમવર્ક કરીને આવશે ને પછી નીચે જાહે. અડ્યા વગરની રમત કરે, તમને આવડે કે નહીં રમતા? એવી બાંધવા વાળી રમત ન કરે. તું આર્મીમાં છો તો પછી જો ઓલો ભાઈ રમે, એ જો એમ રમાય.
આવ્યો હોય
આયો બતાઈ ગયો.
બટ
લેતા આવો તો જાવ ઠંડો.
હું લેવા જવું છે
હેતાંશ ડાઇનિંગ ટેબલ લીધું જો આમાં પપ્પાના ફોનમાં
એ નથી બતાવું.
આ ઉતાડો ને માર ખાશે.
ભાઈ હવે એક પડી જાહે.
જો
કાંઈ નથી લીધું.
આ રહ્યું પણ
એ બનાવ્યું છે.
એ તને કેમ ખબર પડી ગઈ?
આ કયો ને રે
ક્યાં
નહીં, હું ન કહું. હવે જો ઘડિયાળમાં જો, હવે ઘરે જવાનું જ નહીં.
બસ બધાને ઘર નો હોય, સપના નો જોવાના હોય.
આખી મળે.
આજે લાઈનમાં ઉભા રહી જાવ. હાલો પેલો પેલો ઓમ રહી લાઈનમાં ઉભા રહી જાઓ અહીંયા અહીંયા આની પાછળ ઉભા રહી જાઓ. બધા બધા જવાબ આપવાનો છે. તને હેના સપના આવે?
ભૂતના.
હાલો તને
મને રમવાના.
તને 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 હેના સપના આવે?
ભૂતના. ભૂતના. મને મિક્સ.
મિક્સ સપના એટલે અલા ચાર ઓપ્શન હોય ને એમાં છેલ્લો અન્ય કે ઉપરના ચાર
મારે મિક્સ મારે.
અધાર અધાર એમ.
નહીં, અધારે નહીં, ઉપરના ચાર. તમને સપના શું આવે?
મને સપનામાં કાંઈ ન આવે.
કઈ ન આવે. ક્યારેક તો સપના આવતા હોય ને
મસ્ત સાંજે હુઈ જાવ ને તો સવારમાં મસ્ત એમ જે હુતું રહેવું છે એવું મન થાય.
એમ કઈક તો આવતું તો હોય ને, કઈ નહીં.
કાંઈ ન આવે. પેલા નાના હતા તો બીતા ને એમ કેતા કે ઓશિકા નીચે ચાકુ મૂકીને હુવીને તો સપના ન આવે.
હાલો આ બધા શીખવાડું. એ છોકરાઓ જોવો, ખાલી આમને મજાક કરું છું. આમ તો જો કે આ લોકોને મજાક એનું કહેવાય, બાકી બધા કરશે. તમને એવું લાગે છે કે ઓશિકા નીચે સપ્પુ ચાકુ મૂકી દઈએ અને પછી હોઈ જઈએ તો ભૂત ભૂત ન આવે સપનામાં?
નહીં, મને એક વિડિયો આવ્યો કે આપણે સાન્તા ક્લોઝ ની બધાની લિસ્ટ બનાવીને ઓસેકા નીચે મૂકીને ઉઈ આવીને
એવું ન હોય, ખોટું ખોટું હોય.
તો ગિફ્ટ આપે.
આ ગિફ્ટ આપે.
ગિફ્ટ આપે પણ આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે ને એટલે આપણને ન આવે.
કેમ
એવું હોય ને, જ્યાં ધર્મ લીધો જન્મ લીધો હોય ત્યાંનું હોય.
ઓય ઓય ઓય,
કેમ અંકલ જો ચાલુ એવું ખોટું હોય ને મર્ડર થઈ જાય નીચે રાખે.
હા ભાઈ, જીવનમાં દરેક લોકોને ખબર હોય કે બટેકા જમીનની અંદર થાય. અસલીમાં એક બટેકા એવા આવે કે જમીનની અંદર ન થાય, એના વેલા આવે, એ વેલા ઉપર બટેકા થાય. તો એ બટેકાના વેલા મેં એક વ્લોગમાં બતાવ્યા છે. એકવાર ખાસ જોવા જેવો વિડીયો છે કે બટેકાના વેલા કેવા હોય, એના સાથે કોમેડી વિડીયો છે. અને પહેલી વખત મેં જોયેલા એ વેલા, એટલે વ્લોગમાં સજેસ્ટ કરું, જોતા આવજો તમે, જોવો, જાણો, મજા આવશે. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.